દર્શકો કો નમસ્કાર. આજે આપણે મહત્વપૂર્ણ આધ્યાત્મિક સૂચનાઓ વિશે આ વિડીયોમાં જોઈશું. આપ જાણો છો, માનવી આધ્યાત્મિક વિકાસ માટે કે પોતાની આંતરિક સફરમાં જુદા જુદા માર્ગે આગળ વધતો હોય છે. તે પોતાના સંજોગો મુજબ કે જન્મજાત જુદા જુદા ધર્મ કે પંથે બતાવેલા રસ્તે આગળ વધવા પ્રયત્ન કરતો હોય છે. મહત્ત્વનું એ છે કે તેનામાં સદ્ગુણોનો વિકાસ થાય અને તે સર્વોચ્ચ ચેતના સાથે જોડાઈ શકે. આ માટે શ્રી સ્વામી ચિદાનંદે તેમના પુસ્તક ટ્વેન્ટી ઇમ્પોર્ટન્ટ Spiritual Instructionsમાં આ સૂચનાઓને અદ્ભુત રીતે વિગતવાર સમજાવી છે. આ વીસ સૂચનાઓમાં તમામ સાધના, કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગનો સાર છે. જે તેમને પૂરા દિલથી અનુસરે છે તે માણસનો શારીરિક, માનસિક, નૈતિક અને આધ્યાત્મિક વિકાસ અસરકારક અને ઝડપી બને છે. હવે આપણે પહેલી આધ્યાત્મિક સૂચના વિશે જોઈશું. પહેલી આધ્યાત્મિક સૂચના છે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું. રોજ સવારે ચાર વાગે ઉઠો. આ બ્રહ્મ મુહૂર્ત છે, જે સાધના માટે અત્યંત અનુકૂળ છે. સવારના ચારથી છ ત્રીસ અથવા સાત વાગ્યા સુધી તમારી બધી સવારની આધ્યાત્મિક સાધના કરો. આવી સાધના ઝડપી અને મહત્તમ પ્રગતિ આપે છે. બીજું બીજી મહત્ત્વની સૂચના છે આસન. દરરોજ જપ અને ધ્યાન કરવા માટે પદ્માસન, સિદ્ધાસન અથવા સુખાસન કે તમને ગમતા કોઈપણ આસનમાં અડધો કલાક પૂર્વ અથવા ઉત્તર તરફ મુખ કરીને બેસો. સમયગાળો ધીમે ધીમે ત્રણ કલાક સુધી વધારવો. આરોગ્ય અને બ્રહ્મચર્યની જાળવણી માટે શીર્ષાસન એટલે કે હેડસ્ટેન્ડ અને સર્વાંગાસન એટલે કે ખભા સ્ટેન્ડનો અભ્યાસ કરવો. ચાલવું વગેરે જેવી હળવી શારીરિક કસરતો નિયમિતપણે કરવી. સરળ અને આરામદાયક પ્રાણાયામ એટલે કે શ્વાસ લેવાની કસરતના વીસ રાઉન્ડ કરવા જોઈએ. પ્રાણાયામ કરતી વખતે તમારી જાતને ત્રાણ તાણ ન આપો, ટેન્શન મુક્ત રાખો. ત્રીજી મહત્ત્વની આધ્યાત્મિક સૂચના છે જપ કરવા. જપ એટલે વારંવાર પવિત્ર શબ્દના ઉચ્ચારણથી અવચેતન મન પર ખૂબ અસર થાય છે. દાખલા તરીકે શ્રી રામ કે શ્રી કૃષ્ણનો જપ કરવાથી તેઓના સદ્ગુણો તથા કર્મની એક છબી મનમાં સ્થાપિત થાય છે. તમે શુદ્ધ ઓમ અથવા ઓમ નમો નારાયણ, શ્રી રામ, સીતારામ, શ્રી રામ, જય રામ જય રામ, ઓમ નમો શિવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ સર્વના ભવાય નમો હરિઓમ કે પવિત્ર ગાયત્રી મંત્રી જેવા કોઈપણ મંત્રનું પવિત્ર ઉચ્ચારણનું પુનરાવર્તન યથાશક્તિ કરી શકો છો. એવું નથી ફક્ત હિન્દુ ધર્મના જ જપ થઈ શકે. ખ્રિસ્તી ધર્મના ભક્તો જીસીસ જીસસ અથવા જીસસની માતાના નામનું પુનરાવર્તન કરી શકે છે. પારસીઓ, શીખો અને મુસ્લિમો અનુક્રમે ઝેન્ડ અવેસ્તા, ગ્રંથ સાહેબ અથવા કુરાનની કોઈ પણ કોઈ નામ અથવા મંત્ર પસંદ કરી શકે છે. મહત્ત્વનું જપ કરવા તે છે જેથી તમારા સબકોન્શિયસ માઇન્ડમાં એ સદગુણો, શ્રી રામ છે તો શ્રી રામના આખી છબી, એ ભાવ ઉત્પન્ન થાય છે. ત્યાર પછી ચોથી મહત્ત્વની આધ્યાત્મિક સૂચના છે કે ડાયટિક શિસ્ત. ભોજનની અંદર શિસ્ત રાખવી જોઈએ. સાત્વિક સમતોલ આહાર લો અને મિતાહારી બનો. વધારે પડતો આહાર ન લો. વર્ષમાં એક કે બે વાર એક પખવાડિયા માટે મનને સૌથી વધુ ગમે તેવી વસ્તુ છોડી દો. સાદો ખોરાક લો. દૂધ અને ફળો એકાગ્રતામાં મદદ કરે છે. જીવન ચાલુ રાખવા માટે ખોરાકને દવા તરીકે લો. આનંદ માટે ખાવું એ બરાબર નથી. એક અઠવાડિયા કે પખવાડિયા માટે મીઠું અને ખાંડ છોડી દો. તમે કોઈ પણ અથાણા વિના ભાત, દાળ, રોટલી પણ રોટલી પર પણ જીવી શકો છો. દાળ માટે વધારાનું મીઠું અને ચા, કોફી અને દૂધ માટે વધારાની ખાંડ ન માગો. માંસાહારી આહાર લેનાર લોકોએ ધીમે ધીમે શક્ય તેટલું સંપૂર્ણ રીતે માંસ ખાવાનું છોડી દેવાનો શ્રેષ્ઠ પ્રયાસ કરવાથી ઘણો ફાયદો થાય છે. એટલે આ પ્રકારની શિસ્ત રાખવી ખૂબ જરૂરી છે. ત્યાર પછી પાંચમી સૂચના છે ધ્યાન માટેની જગ્યા.
એક અલગ શાંત રૂમ ધ્યાન કરવા પસંદ કરવું કરવી જોઈએ. જો આ શક્ય ન હોય તો રૂમનો એક ખૂણો કાપડના નાના પડદા અથવા તો પડદાથી અલગ કરી દેવો જોઈએ. ધ્યાન રૂમને સ્વચ્છ રાખવો જરૂરી છે. ત્યારબાદ છઠ્ઠી આધ્યાત્મિક સૂચના છે સ્વાધ્યાય કરવો. વેદ, ગીતા, રામાયણ, ભાગવત, વિષ્ણુ સહસ્ત્રનામ, લલિતા સહસ્ત્રનામ, આદિત્ય હૃદય ઉપનિષદ, Yoga, Vasishtha, Bible, Imitation of Christ, Zend, Avesta, Quran, Tripitaka Granth Sahib અને અન્ય ધાર્મિક પુસ્તકોનો અડધા કલાકથી એક કલાક સુધી દરરોજ વ્યવસ્થિત રીતે અભ્યાસ કરવો જોઈએ. દરરોજ શુદ્ધ વિચાર કરવા તથા પવિત્ર જ્ઞાન ચારે દિશામાંથી મળે એવી ભાવના રાખવી જોઈએ તથા એ માટે પ્રયત્ન કરવો જોઈએ. સ્વાધ્યાય સાથે સાથે અવલોકન શક્તિ, ઓબ્ઝર્વેશન પાવર વિકસતા ચિંતન શક્તિમાં વધારો થતાં સમજમાં વધારો થાય છે. મહત્ત્વનું એ છે કે આપની વિવેક બુદ્ધિ ખીલે જ્યારે આપની ઓબ્ઝર્વેશન પાવર વધે અને ચિંતન શક્તિ વધે ત્યારે વિવેક બુદ્ધિ પણ ખૂબ જ ખીલતી હોય છે. સાતમી આધ્યાત્મિક સૂચના છે મનને ઉન્નત કરવું. હૃદયથી પ્રાર્થના કરતા એટલે કે શ્લોક, સ્ત્રોત અને જપ ધ્યાન શરૂ કરતા પહેલાં આસનમાં બેસતાની સાથે જ મન ઝડપથી ઉન્નત થાય છે અને એ રીતે મનને ઉન્નત કરવું જોઈએ. બ્રહ્મચર્ય પાળવું જોઈએ. આધ્યાત્મિક માર્ગમાં બ્રહ્મચર્યને ખૂબ મહત્ત્વ હિન્દુ ધર્મમાં આપેલ છે. દાન તથા પરોપકાર. નિયમિતપણે દર મહિને અથવા દરરોજ તમારી શક્તિ પ્રમાણે દાન કરો. આમાં ક્યારેક નિષ્ફળ જશો નહીં. જો જરૂરી હોય તો કેટલીક અંગત જરૂરિયાતો છોડી દો, પરંતુ ચેરિટી નિયમિતપણે કરવી જોઈએ. ચાલુ રાખો, ચેરિટી ચાલુ રાખો. સત્સંગ કરો. ખરાબ સંગત, ધૂમ્રપાન, માંસ અને આલ્કોહોલિક દારૂને સંપૂર્ણપણે છોડી દો. સતત સત્સંગ એટલે કે પવિત્ર લોકોનો સંગ રાખો. કોઈપણ ખરાબ ટેવો ન વિકસાવો. ઈરાદાપૂર્વક સકારાત્મક ગુણો વિકસાવવા માટે પ્રયત્ન કરો અને તે પ્રમાણનું તમારું વાંચન બી હોવું જોઈએ. સારા લોકો જોડે જો સંપર્ક રહે તો આપણામાં ઘણો ફેર પડતો હોય છે. ઉપવાસનું પણ મહત્ત્વ છે. અગિયારમી આધ્યાત્મિક સૂચના છે ઉપવાસ કરો. એકાદશી, હિન્દુ ચંદ્ર પખવાડિયાનો અગિયારમો દિવસ પર ઉપવાસ કરો અથવા ફક્ત દૂધ, ફળો પર જ જીવો. ખ્રિસ્તીઓએ વૈકલ્પિક રવિવારે, મુસ્લિમોએ વૈકલ્પિક શુક્રવારે અને પારસીઓએ દર પખવાડિયે યોગ્ય દિવસે ઉપવાસ કરવો જોઈએ.
બારમી આધ્યાત્મિક સૂચના છે ધાર્મિક પ્રતીક. રાત્રે તમારા ગળામાં અથવા તમારા ખિસ્સામાં અથવા તમારા ઓશિકા નીચે જપમાળા રાખો. આ તમને ભગવાનની યાદ અપાવશે. તમારા નવરાશ દરમિયાન માળા ફેરવો. તમારે દરેક સમયે નામનું પુનરાવર્તન કરવું જોઈએ. તમે ગમે તે કાર્યમાં રોકાયેલા હો, પણ આ રીતે જો તમે કંઈ પ્રતીક માળા કે એનું એની ત્યાંથી જપમાળા કરશો તો તેમાં ઘણો ફેર પડશે. એવી જ રીતે આધ્યાત્મિક દ્રષ્ટિએ આગળ વધવું હોય તો મૌનનું પણ ખૂબ મહત્ત્વ છે. જેથી તેરમી સૂચના છે કે મૌન પાળવું જોઈએ. દરરોજ બે કલાક માટે મૌન વ્રત રાખો અને મૌન સમયગાળા દરમિયાન હાવભાવ, અસ્પષ્ટ અવાજો ન કરો. મૌન રાખવાથી ચિંતન શક્તિ વધશે. વાણીની શિસ્ત, સત્ય બોલવું જોઈએ. સત્ય બોલો, થોડું બોલો, મધુર બોલો, હંમેશા પ્રોત્સાહક શબ્દ બોલો. વધારે નિંદા ટીકાથી દૂર રહો. કોઈને નિરાશ ન કરો. તમારો અવાજ ઊંચો ન રાખો અને નાના બાળકો અથવા ગૌણ કર્મચારીઓ, જે નાના કર્મચારીઓ છે એની પર બૂમો પાડશો નહીં. કોઈનું પણ શોષણ તમારાથી ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સંતોષી પણ બનવું જોઈએ. આ એક મહત્ત્વની આધ્યાત્મિક સૂચના છે. તમારી ઈચ્છાઓ ઓછી કરો. તમારી પાસે ચાર શર્ટ હોય તો સંખ્યા ઘટાડીને ત્રણ કે બે કરો. સુખી સંતોષી જીવન જીવો. બિનજરૂરી ચિંતા ટાળો. માનસિક રીતે અલગ રહો. સાદું જીવન અને ઉચ્ચ વિચાર રાખવા. Simple simple life and high thinking એ મહત્ત્વનું છે. તમારી પાસે જે છે તેનો દસમો ભાગ પણ જેમની પાસે નથી તેમના વિશે વિચારો. અન્ય લોકો સાથે શેર કરો. તમારાથી ઘણા લોકો તમે જે મેળવ્યું છે એના કરતાં ઘણું બધું મેળવ્યું નથી, તેનો પણ વિચાર કરવો જોઈએ. સોળમી આધ્યાત્મિક સૂચના છે માનવતા તથા પ્રેમ. ક્યારેય કોઈને દુઃખ ના આપો. અહિંસા પરમો ધર્મ. પ્રેમ, ક્ષમા અને દયા, કરુણા દ્વારા ક્રોધને નિયંત્રિત કરો. બીમાર અને ગરીબોને પ્રેમ અને પ્રેમથી સેવા એ ભગવાનની જ સેવા છે. સત્તરમી આધ્યાત્મિક સૂચના ખૂબ જ મહત્ત્વની છે. આત્મનિર્ભર બનો. નોકર પર નિર્ભર ન રહો. આત્મનિર્ભરતા એ તમામ ગુણોમાં સર્વોચ્ચ ગુણ છે. અઢારમી આધ્યાત્મિક સૂચના છે સ્વવિશ્લેષણ કરો. રીટિંગ, તમારું પોતાનું વિશ્લેષણ કરો. દિવસ દરમિયાન તમે કેટલી ભૂલો વિશે વિચારો.
દરરોજ સ્વવિશ્લેષણ કરો. બેન્જામિન ફ્રેન્કલિનની જેમ દૈનિક આધ્યાત્મિક ડાયરી અને સ્વસુધારણા રજિસ્ટર રાખો. દિનચર્યા અને સંકલ્પ સ્વરૂપ જાળવો. ભૂતકાળની ભૂલો પર ચિંતા ન કરો. સ્વવિશ્લેષણ કેવી રીતે કરવું, એના કયા ક્રાઇટેરિયા છે, એના વિશે પણ હવે પછી હું એક વિડીયો બનાવવાનો છે, જેથી આપણને ખબર પડે કે આપણે કેવા છે, આપણું વિશ્લેષણ આપણે કેવી રીતે કરી શકીએ. તેવી જ રીતે ઓગણીસમી મહત્ત્વની જે આધ્યાત્મિક સૂચના છે કે આપણે આપણી ફરજ નિભાવવી જોઈએ. દરેકે પોતાની ફરજ બજાવવી જોઈએ. યાદ રાખો કે મૃત્યુ દરેક ક્ષણે તમારી રાહ જોઈ રહ્યું છે. તમારી ફરજો નિભાવવામાં ક્યારેય નિષ્ફળ ના થાઓ. ફરજ નિભાવવી એ ખૂબ જ મહત્ત્વની બાબત છે. આધ્યાત્મિકતાની સાથે સાથે પોતાની જે જવાબદારીઓ છે એ બધી જવાબદારીઓ આપણે નિભાવવી જોઈએ. અંતિમ જે આધ્યાત્મિક સૂચના છે કે હંમેશા ભગવાનને યાદ કરો. તમે જાગતાની સાથે જ અને તમે ઉગતા પહેલાં અને અન્ય સમયે કોઈ પણ કામમાં વ્યસ્ત હોવ કે ન હોવ તે સમયે ભગવાનનો વિચાર કરો. તેમના નામનું હંમેશા પુનરાવર્તન કરો. તમારી જાતને સંપૂર્ણ રીતે ભગવાનને સમર્પિત કરો. તો આ બધી આધ્યાત્મિક સાધનાનો સાર છે. તે તમને મુક્તિ તરફ દોરી જાય છે. આ તમામ આધ્યાત્મિક સિદ્ધાંતોનું સખતપણે પાલન કરવું જોઈએ એમ આપણો સાહિત્ય તથા આપણા સંતો કહે છે. તમારે મનને છૂટછાટ ન આપવી જોઈએ. આ બધી જે સૂચનાઓ છે એને અનુસરવા માટે આપણે હંમેશા પ્રયત્નશીલ રહેવું જોઈએ અને એ જો રહીશું તો આપણો આધ્યાત્મિક વિકાસ ખૂબ જ થશે અને યોગ્ય દિશામાં થશે, કારણ કે આ બધી જે સૂચનાઓ છે એ બહુ મહત્ત્વની છે. જય શ્રી કૃષ્ણ.
अभी तक हमारे चैनल को सब्सक्राइब नहीं किया है और सब्सक्राइब करना चाहते हैं तो नीचे दिए गए सब्सक्राइब बटन पर क्लिक करें और हमारे साथ जुड़ें। साथ ही बेल आइकन पर क्लिक करके हमारे वीडियो के नोटिफिकेशन प्राप्त करें और हमेशा नई और प्रेरक सामग्री के लिए तैयार रहें। धन्यवाद।